જૂના અને પ્રાચીન ગરબાની પરંપરા આજે પણ યથાવત. પાટણના ગુર્જરવાડાએ મંડળીની સાથે સાથે પ્રાચીન દોરી ગરબાની પરંપરા આજે પણ જાળવી રાખી છે. પાટણના ગુજરવાડાનો આ પ્રાચીન દોરી ગરબો ચર્ચા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યો. આજે મંડળી ગરબાનો ક્રેઝ ધીરે ધીરે વધી રહ્યો છે, ત્યારે પાટણના ગુર્જરવાડાએ મંડળીની સાથે સાથે પ્રાચીન દોરી ગરબાની પણ પરંપરા જાળવી રાખી છે. નવરાત્રિની ઉજવણીમાં ગુજરાતમાં ભાગ્યે જ સચવાયેલો પાટણના ગુજરવાડાનો આ પ્રાચીન દોરી ગરબો ચર્ચા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ત્યારે આજે ગુર્જરવાડાના ખેલૈયાઓએ દોરી ગરબો રમીને સાંસ્કૃતિક પરંપરા જાળવી છે. દોરી ગરબો એ પૂર્ણ રૂપે આપણી સંસ્કૃતિની ભાત પાડવા સાથે સામાજિક એકતાની ગૂંથણી પણ કરે છે. આ પ્રાચીન ગરબો નવા ખેલૈયાઓ માટે રમવો ઘણો કઠિન છે. અગાઉના સમયમાં ઢોલક, તબલા, મંજીરાના તાલે મંડળી દ્વારા ગવાતા લોકગીતોની ધૂનમાં લયબદ્ધ રીતે રમાતો દોરી ગરબો વર્તમાન સમયે ડીજે આવવાથી લુપ્ત થઈ રહ્યો છે. ગુર્જરવાડા સમસ્ત પરિવાર આમ તો ડીજે મ્યુઝિકના તાલે નવરાત્રિની ઉજવણી કરે છે, પરંતુ દોરી ગરબો રમવા માટે ઢોલક, તબલા, મંજીરાના તાલે મંડળી દ્વારા લોકગીતો અને ગરબા ગાઈને પ્રાચીન દોરી ગરબા રમીને સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખવાનો પ્રયાસ કરે છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
પાટણ શહેરમાં અમારા ગુજરવાડામાં પ્રાચીન ગરબા ગવાય છે અને એમાં દોરી ગરબા પહેલા આખા પાટણ શહેરમાં રમાતા હતા, અત્યારે ખાલી ગુજરવાડામાં જ ચાલુ છે. આ પ્રાચીન ગરબા અમે એની વર્ષો વર્ષો જૂની પરંપરા ચાલુ રાખી છે. દોરી ગરબામાં ગરબાના તાલે દોરી ગૂંથવાની હોય છે અને પછી દોરીને ગરબાના તાલે રિવર્સમાં પાછું છોડવાની.
શાંતિ રાખો, હવે ચાલુ થઈ જશે.
નેહાબેન પટેલ.
ગરબો એ આપણું ગુજરાતનું ઘરેણું કહેવાય. ગરબા અવનવી વિવિધ વિવિધ વેરાયટીએ આપણે ગરબા રમતા હોઈએ છીએ. એમાં એક ખાસ દોરી ગરબો જે વર્ષોથી ગુજરાતમાં રમાતો હતો, પણ અત્યારે હાલ એ લુપ્ત થઈ ગયો છે. અત્યારે ડીજે અને ઓર્કેસ્ટ્રા ઓર્કેસ્ટ્રા આવી ગઈ છે તો એ ગરબો લુપ્ત થઈ ગયો છે. પણ ઉત્તર ગુજરાતમાં અત્યારે પાટણમાં ગુર્જરવાડામાં અમે વર્ષોથી દોરી ગરબો રમાડીએ છીએ અને લગભગ એ પચાસથી સાઠ વર્ષથી દોરી ગરબો અમારે રમાય છે. અમે અમારા મોહલ્લામાં પણ ડીજે ગરબા રમાડી છે, પણ જ્યારે દોરી ગરબો રમવાનો હોય એ બે દિવસ અમે નરઘા મંજીરાના તાલે જ અમે દોરી ગરબો રમાડીએ છીએ. દોરી ગરબાની અંદર ચોવીસ સભ્યો રમતા હોય છે, જેમાં બાર ખેલૈયાઓ અંદરની સાઈડ અને બાર ખેલૈયાઓ બહારની સાઈડ રમતા હોય છે, જે ઉપરથી માંડી અને નીચે દોરી ગૂંથણ થાય છે. અને જ્યારે દોરી ગૂંથાઈ જાય પછી એને છોડવા માટે એ પણ ગરબો રમવો એક કલા છે. એને રમવા માટે ફરીથી જે ગરબા ભાઈઓ અંદર રમતા હોય એ બહાર રમે છે અને બહાર રમતા હોય એ અંદર રમે છે.